જેઓનું મન દુર્બળ છે તેઓ પણ આત્માની ઉપલબ્ધિ કરવામાં સફળ નીવડી શકે નહીં. જે ભક્ત થવા ઈચ્છે છે તેણે પ્રસન્નચિત્ત થવું જોઈએ. પાશ્ચાત્ય દેશોમાં ધાર્મિક મનુષ્યોની કલ્પના એવી છે કે તે કદી હસતો નથી. તેના ચહેરા ઉપર એક પ્રકારની ગંભીરતાની કાળી છાયા પથરાયેલી રહેવી જોઈએ અને તેનો ચહેરો ભારેખમ અને બેસી ગયેલા ડાચાવાળો હોવો જોઈએ. કૃશ શરીરવાળા અને ભારેખમ ચહેરાવાળા લોકો ડૉક્ટરોની સારવારને યોગ્ય છે. તેઓ યોગીઓ નથી. પ્રસન્નચિત્ત માનવી જ ઉદ્યમશીલ હોય છે. દ્રઢ મન જ હજારો મુશ્કેલીઓમાંથી પોતાનો રસ્તો કરી લે છે અને આ માયાજાળ કાપીને બહાર નીકળવાનો રસ્તો, કે જે સૌથી કઠણમાં કઠણ કાર્ય છે, તે કેવળ પ્રચંડ ઈચ્છાશક્તિવાળા માટે જ નિયત કરાયેલું છે. સાથોસાથ હર્ષના અતિરેકનો પણ ત્યાગ કરવો જોઈએ. આનું નામ છે અનુદ્ઘર્ષ. હર્ષનો અતિરેક આપણને ગંભીર ચિંતન માટે અયોગ્ય બનાવે છે. મનની શક્તિઓને તે નિરર્થક વેડફી નાખે છે. ઈચ્છાશક્તિ જેટલી વધુ બળવાન તેટલી મનની ઉર્મિઓને તે ઓછી વશ થાય છે. વધુ પડતા ગાંભીર્યની પેઠે વધુ પડતો હર્ષ પણ હાનિકારક છે. સર્વ પ્રકારની આધ્યાત્મિક અનુભૂતિ તો મન જ્યારે સ્થિર, શાંત, સમતોલ સ્થિતિમાં હોય ત્યારે જ સંભવે છે. ઈશ્વરની ભક્તિ કઈ રીતે કરવી તે શીખવાનો સાધક આ રીતે આરંભ કરી શકે છે.